અમે જરીક રેસ લેવા બેસી ગયા છીએ. રેસ એટલે પૂરો ખાવા દેશી ભાષામાં રેસનો તમે અવરો મતલબ ના સમજતા. એટલે અમે અઢી કિલોમીટર જેવું છે મિત્રો. અને ગાડીમાં જરીક સાંયડો સારો હતો બાવરનો, દેશી બાવળિયું કહેવાય. તે સાંયડે જરીક સાંયો લેવા પોરો ખાવા બેસી ગયા છીએ સાંયે. એટલે અમે જરીક હાલતા થાય એટલે ડાયરેક્ટ નોન સ્ટોપ મઢડા. કેટલા વાગી ગયેલા?
અત્યારે આઠ જેવું થઈ ગયું.
આઠ જેવું મિત્રો અત્યારે થઈ ગયું છે. અને હવે આપણે ભાઈ પાણી ભર્યું હતું અહીંથી મિત્રો.
પાણી ખાલી થઈ ગયો
અત્યારે મેં મેં દુકાનેથી કીધું તું કોઈ બિસ્લેરી લઈ લે, તો કે ના ના.
મિત્ર હજી હે આપણો અહીંયા મઢડા આવે.
અને મારું મિત્ર ઓલું મિત્રો હજી આપણા ભેરું છે, કઈક જૂનું જૂનું સાથી નીકળું મિત્રો. એ હવે ક્યું હક પણ નીકળું મામા માહીનું મને કઈ ખબર નથી ક્યાં વયું ગયું.
ક્યાં માટા
આટા મારે છે આગળ આગળ આગળ, એટલે પણ આપણે હારે લેતા જઈએ મિત્રો. તો મિત્રો હવે આપણે આવી ગયા છે. આ સામો દેખાય મોરિયા હા. અને અને અહીંથી એક કિલોમીટર જેવું જ છે મિત્રો. અને અહીંથી આ ગાડી પૂરી થઈ જાય. પાછળ દેખાડો તરુણભાઈ, અને આ ખારો મોરિયાનો. તો મિત્રો અમે જાજુ કઈ છેટું નથી. અને પ્રવીણભાઈ ડાંગર આવે છે માંડોદરાથી. અને મારા મિત્ર જાય ઉપા. અને અહીંયા ધીંગાણું કદાચ જામે મોરિયાહાના પાદરમાં એવી મિત્રો શંકા છે, પણ આગળ આગળ તમને મોરિયાહાના પાદરમાં લઈ જઈએ અમારા મિત્રને. જો ધીંગાણું નહીં જાય તો બાઈક ચાડી, નકર એકાદો મોતિયો ને કાર્યો આવી જાય તો પછી કહેતા નહીં. હાલો મોરિયા જઈને આરામ કરીએ તા પ્રવીણભાઈ આવે.
મિત્રો વાત કરવામાં આપણે પગી ગયા મોરિયા અને અત્યારે ગાડીમાં પર જવાનું ચાલુ ચાલુ. અને જો અત્યારે આવી ગયા પ્રવીણભાઈ ડાંગર આવી ગયા, નાસ્તો લઈને આવી ગયા. કેમ કે ભરતભાઈ ને અમારા કાનભાઈ સાહેબ, કેમ કે પ્રવીણભાઈ સોડા બોડા ને લઈ આવ્યા. કેમ કે આપણે ના પડી તો અત્યારે અહીંયા લઈ આવ્યા છે. નાસ્તાનો પ્રોગ્રામ કર્યો જો ભાઈ. અમારા પ્રવીણભાઈ સોરા ભળવા માંડ્યા ભાઈ. સોરા એવી રીતનું એમ કામ છે ને ભાઈ, આપણે બોલવાનું થોડુંક ઓલું થવા માંડ્યું હવે તો, આમ કે પગ દુખવા માંડ્યો. જો આપણા પગમાં ફરફોલા માંડ્યો મિત્રો. જો કેમ કે આ સંપલ એવી આવી ગયા ને એટલે બહુ ઓલું થવા માંડ્યું. જો આ બધા વર્ગી ગયા તો મેં આપણે પણ વળગી જાય ઘડીક વાર, કેમ કે અત્યારે ભાઈ આ લાઈન આવવું બહુ કઠણ વાત છે. પ્રવીણભાઈ માટે એક લાઈક કરી દીધો ભાઈ. અત્યારે કેમ કે એવડો બધા ખર્ચો કરીને ભાઈ આવ્યા, કેમ કે એ પણ ચોટીલાની ભાઈ માનતા ઉતારવા ગયા તો અત્યારે આવ્યા છે. અને ભાઈ અત્યારે ઉજાગરો હતો તો એની ઉપર એક લાઈક તો કરી દીધો, કેમ કે અત્યારે મહેનત કરી અમારો નાસ્તો અમારા હાટું લઈ આવવાના એટલે એની ઉપર લાઈક તો બને જ છે.
મિત્રો દાબ જે હતો એ આવી ગયો છે. ભણવાનું ચાલુ નથી કર્યું, આપણે હટી જવું એટલે કદાચ ના ના હપ કઈ નહીં. તો મિત્રો હવે મઢડા સામું જ દેખાય, આમ તો પાછળ દેખાય. હા હા હવે દેખાય છે તમને વ્યૂ મિત્રો. તો મઢડા અમે પહોંચવા જ આવ્યા છે. મોરિયાહાન મઢડાની ગારી તમને મેં કીધું, આ ગાડીએ તો લગભગ આ કાંઠાના બધા આવ્યા જ હોય. એટલે હવે દસથી પંદર મિનિટનો વધીને રસ્તો છે. અને મંદિર પણ સામું દેખાય, એ પણ તમને આગળ દેખાડી દઉં મિત્રો. ધજા દેખાય છે. તો મિત્રો આ દેખાય ધજા અને મંદિર માતાજીનું. ધજા ફરકે લીલી લાલ લીલી. હું ઘૂઘરાનું જો ઘૂઘરા.
બે ગોટલા.
તો મિત્રો ત્યાર પછી આવી ગયા છે આપણે માતાજીના પટાંગણમાં અને જરીક પોરો બોરો ખાઈ લઈએ. પોરો ખાઈને પછી માતાજીના પણ આપણે દર્શન મિત્રો તમને પણ કરાવી દઈએ. તો હવે મા સોનબાઈ માના, મા ભગવતી એમના દર્શન વિડીયોના માધ્યમથી મિત્રો તમે પણ કરી લ્યો. અને દર્શન કરીને આપણે જઈએ સારસ કે કંઈક છે પક્ષી મિત્રો, આનું બહુ આપને આઈડિયા નથી, પણ એ ટૂંકમાં સાફ સફાઈ ઘણી રાખે, જીવજંતુ ન થવા દે અને ખાઈ જાય, એના ઘણા રીઝન હોય મિત્રો. એટલે વીસથી પચીસ છે મિત્રો. અને ત્યાર પછી સોનબાઈમાની મોજડી છે મિત્રો, એના પણ તમને દર્શન કરાવી દઉં, સોનબાઈમાં પહેરતા હોય. ત્યાર પછી હવે આપણે વયા જઈએ મા બનુમાની સમાધિ સ્થાન, એમના પણ મિત્રો ભવ્ય મૂર્તિ બેસાડેલી છે, તો એમના પણ તમે દર્શન કરી લ્યો મિત્રો. અને ત્યાર પછી હવે આપણે જવાનું છે ઘોડાહાણ બાજુ મિત્રો. તો ઘોડાના પણ આપણે ત્રણ ચાર છે જોઈ લઈએ. તો ભેંસો છે ઘણી, વીસથી પચીસ મિત્રો ભેંસો છે પણ એના પણ આપણે જોઈ લઈએ મિત્રો. તો દર્શન કરી લીધા માતાજીના, સોનબાઈમાના, બનુમાના, મહાદેવના અને સોનબાઈમાની મોજડી પણ તમને આગળ દેખાડી. અને પછી તબેલો દેખાડ્યો, ભેહું છે, ઘોડિયું છે, બતકું છે, ઘેટું છે, ઘણું દાદુભાઈ આમ શોખીન છે એટલે બધી વસ્તુ છે મિત્રો. અને હજી હિરેનભાઈ તેડવા આવે પછી નીકળીએ માંડોદરા, કારણ કે સવારે સાત વાગ્યાના નીકળ્યા છે, નવ છે એટલે અત્યારે આઠથી નવ બે અઢી કલાક જેવું થયું મિત્રો. જાજો હા ટાઈમ લાગ્યો નહીં, શોર્ટકટ કેળો લીધો તો મેં, એટલે હવે હિરેનભાઈ ચડવા આવે પછી નીકળીએ માંડોદરા. તો મિત્રો ત્યાર પછી મઢડા દર્શન કરીને માંડોદરા પહોંચી ગયા છે અને છેલ્લે લગીને વિડીયો જોડાયેલ આભાર, ધન્યવાદ, thank you. રામે રામ દાયરાને મળીએ આગલા વ્લોગમાં.